તો જો આજ છે રવિવાર અને આજ જવાનું છે અમારે સગાઈમાં જવાનું છે. અને અત્યારે હેમાંશી બેન તો ઉઠી ગયા છે, કામ્યા બેન હજી ઉતા છે, કેમ કે આજ રવિવાર છે એટલે રજા છે. અને આપણે જો નાસ્તો કરવા નાસ્તો બનાવવા બેઠા છે, લોટ બાંધી લીધો છે અને ચા બની ગઈ છે. અને અહીંયા જો નાસ્તો કરવા આવી ગયા છે, ચા બની ગઈ છે, તો આપણે ફટાફટ રોટલી બનાવી લઈએ. જો અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ, આપણે જો જમવાનું બની ગયું છે, શાક બની ગયું છે. શાક બનાવ્યું છે આપણે મગચડી દાળ અને રોટલી મનીષાબેન બનાવે છે ગરમા ગરમ. તો જો અહીંયા રાહુલ આવી ગયા છે જમવા, તો જમવા બે દીધા છે.
હાલો હાલો બધા બપોરા કરવા, આપણે ભૂખ લાગી છે એટલે બધા આપણે વહેલા બેસી જઈએ જમવા. હાલો તો બધા બપોરા કરવા.
કાંઈ વાંધો નહીં, તમે બેસી જાઓ વહેલા, અમે બેસું પછી, કેમ કે રોટલા હજી ઉતરે છે, બે ત્રણ ઉતરી જાય પછી આપણે બેસી. ગરમ ગરમ રોટલી ખાવાની મજા આવે, રોટલા ઉતરતા એને બહુ ગરમ ન ભાવે એટલે એ તો ઠારીને ખાય છે. અને શાક સરસ બનાવ્યું છે, મગસળી દાળ અને ઘઉંની રોટલી છે અને ઠંડી ઠંડી સાઈઝ છે અને મુરબ્બો છે. હાલો બધા બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા.
કેવું શાક બન્યું છે?
શાક મગસડી મસ્તીનું બન્યું,
સારું બન્યું છે તો વાંધો નહીં, ઉતાવળે બનાવ્યું, થોડું મોડું થઈ ગયું હતું એટલે.
મસ્તીનું.
મનીષાબેન રાખડી લેવા છે ને હવે આજ જાય છે મનીષાબેન આંબરડી અને આપણે જવાનું છે કાલ સોમવારે. તો બેન રાખડી લઈને જાય છે બાંધવા ભાઈને. રાખડી કોને ગમે છે કોમેન્ટ કરજો જરૂર. હા, જો રાખડી કેવી છે કમેન્ટમાં કહેજો કે કેવી છે રાખડી. અને હવે જવાનું છે બેનને અત્યારે. હવે બિસ્તરા બિસ્તરા તૈયાર કરી લ્યો. અત્યારે જો વાગી ગયા છે સાડા પાંચ જેવું થયું છે અને આપણે જવાનું છે બજારે, રાખડી લેવાની બાકી છે હજી, એટલે જવું છે બજારે અત્યારે રાખડી લઈ આવી. અને અત્યારે આજ તો આમ બહુ જ તડકો હતો અને હેમાંશીબેન વયા ગયા છે નીચે, આપણે જઈએ. વાતાવરણ કેવું છે, આખો દિવસ તડકો જ હતો આજ. તો જો આપણે આવ્યા છીએ પેંડા લેવા, તો મસ્ત પેંડા છે આપણા. પેંડા જો બોક્સમાં પેકિંગ થઈ ગયા છે. આપણે આવ્યા છીએ બજારે, પણ આજ રવિવાર છે એટલે બધું તો આ ઘણું ખરું બધું બંધ છે, થોડું ઘણું ખુલ્લું છે. આપણે હાડી આપવાની છે પોલછેડા કરવા, તો આપણે હાડી દઈ દઈએ, એક પાછી લેવાની છે. જો આપણે હાડી આવ્યા છીએ પોલછેડા કરવા, દાદા જો પોલછેડા કરી દેશે. અત્યારે વાગી ગયા છે સો, થોડું મોડું થઈ ગયું છે. એક હાડી આપણે દીધી હતી પહેલાં, એ લેવાની છે, એના બીજી હાડીને પાછા પોલછેડા કરવાના. પોલછેડા થાય છે. મારા હેમાંશીબેન આવી ગયા છે.
કાનુડાનો શણગાર છે જો. નાખ્યું તું સીવવા, જો સિવાઈ ગયું છે, સિવાઈ રેડી થઈ ગયું છે. જો કામ્યાબેનનું ફ્રોક, અને કામ્યાબેનને હવે આપણે પહેરાવીને જોઈ કેવું લાગે છે ફ્રોક. તો જો આવું સીવવાનું છે, કમેન્ટમાં કહેજો કે એવું સીવું છે. આપણે કાપડ લઈને સીવડાવ્યું હતું, તો બેનને પહેરાવી દઈએ. બંધ કરી દે. ફ્રોક પહેરી લીધું છે. કામ્યાબેન જો કેવા લાગે છે. કામ્યાબેન તો હરખાઈ ગયા, મસ્ત લાગે છે. સીધી ઊભી રહે ઘડીક કામ્યા, ઊભી રહેજો, ઊભી રહેજો. એટલે જો કામ્યાબેનને ફૂદડી ફરવા મળ્યા, મસ્ત લાગે છે. હાલો કમેન્ટમાં કહેજો કામ્યાબેનને કેવું ફ્રોક સીવાનું છે. ચક્કર ચડવા મળ્યા, બહુ મસ્ત. જો એ ડિઝાઇન પાડી છે. જો અહીંયા પાછું ફૂલ મૂકી દીધું છે, મસ્ત મસ્ત લુક આવે છે. ચેન છે અને અહીંયા હજી થોડું કામ બાકી છે સ્લીવમાં. સરસ, સુપર. કાલ પહેરવાનું છે રક્ષાબંધનના દિવસે. હા, કેવું લાગે છે નવું ફ્રોક તને?
મસ્ત.
આપણે જો બજારે ગયા હતા તો બજારેથી ઘરે આવી ગયા અને ઘરે આવીને જો આપણે બધી વસ્તુ બધી આડાવડી નહીં. આ જો ઘડે લીધી છે બધી રાખડી. આમાં ત્રણ છે, આમાં ત્રણ છે, આ એક છે, આમાં ત્રણ, આમાં બે છે, આમાં બે છે. થોડીક પહેલાં લઈ આવ્યા હતા રાખડી અને થોડીક આજ લીધી. તો આટલી બધી જો રાખડી લીધી છે. મારે બાંધવાની છે રાખડી, પછી કામ્યાને, હેમાંશીને બધાને રાખડી બાંધવાની છે. અને જો કેવી રાખડી છે કમેન્ટ કરજો. તો ખોલીને બતાવો, આમ નથી દેખાય. જો આવી બધી છે રાખડી. આમાં મોર પીચ છે, આ બહુ મસ્ત છે. તમને કઈ ગમી કહેજો. ડાયમંડ વાળી છે. અને આ ભાભી રાખડી છે, નજરિયું છે અંદર, નજરિયાવાળી. અને આ છે મારે બેનનો ભાણિયો છે, એના માટે લીધી છે, કામ્યા બાંધ છે. અને આ બે બેનોની રાખડી છે, છોટા હેમાંશી કામ્યાની નજરિયા બાંધવાના છે રાખડીના. કેવી રાખડી છે અને કઈ તમને ગમી કમેન્ટ જરૂર કરજો.
અને બીજી આપણે વસ્તુ લઈ આવ્યા છે જો નાસ્તામાં બિસ્કીટ, રોજ જેવા બિસ્કીટ, એટલે આમ તમારે એમને ખાવા હોય તો ખવાય, ચા રે ખવાય. અને તીખું નમકીન લીધું છે, આ હેમાંશી ફેવરેટ છે પિંગો, તીખું નમકીન લીધું છે. અને આપણી ચા ખાંડ થઈ હતી તો જો ચા અને ખાંડ લઈ લીધું છે. અમે આ સ્પેશિયલ ચા વાપરવી છે, ચૂની ચા બહુ મસ્ત આવે છે. અને ખાંડ લઈ લીધી છે. બીજી ઝીણા મોટી વસ્તુ લીધી છે, પણ એ તો બધું લેવાનું છે. સ્પેશિયલ એલસી, તો ચા પીવા આવજો, એલસી વાળી ચા. તો હવે આપણે રસોઈ બાકી છે, હજી રસોઈમાં તો રોટલી ખાલી બનાવવાની છે, શાક ને બધું પડ્યું છે, ખાલી રોટલી બનાવવાની છે. તો ફટાફટ આપણે રોટલી બનાવીએ.